મારા સુરતી ભાઈઓ થાકી ગયા છે ને, વિસ્મયભાઈ કઈ તો ખવડાવો, વિસ્મયભાઈ કઈ તો ઈંડામાં ખવડાવો, તો તમારા માટે મસ્ત ઈંડાનો નવો ખજાનો લઈને આવી ગયો છું. દિવાળીના સમયમાં મિસ્ટર એગ પોઈન્ટમાં સુરતી વાસીઓએ ઘણો પ્રેમ આપ્યો. એ પ્રેમને ધ્યાનમાં રાખીને પાછા મિસ્ટર એગ પોઈન્ટ વાળા તમે જો ત્રણ ઈંડાની આઈટમ મંગાવશો તો ચોથી આઈટમ પાછી તમને ફ્રી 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 મળી જવાની છે. આઈટમ બને છે?
આ ચીઝ ગાર્લિક તડકો સ્પેશિયલ ડિશ.
અને કેટલા ઈંડાની આવશે એરિયા?
આ પાંચ ઈંડામાં આવે.
ઈંડાની આઈટમની વાત કરું તો ઇટાલિયન ફ્રાય પાંચ ઈંડામાં, મલાઈ રબડી છ ઈંડામાં, ચીઝ ગાર્લિક તડકા છ ઈંડામાં, આવી દરેક ઈંડાની વેરાયટી તમને અહીં મળી જવાની છે. એટલું જ નહીં, દરેક વેરાયટી જો તમે દેશી ઈંડા માંગશો ને તો દેશી ઈંડામાં પણ દરેક વેરાયટી તમને અહીં મળી જવાની છે. તો હવે રાહ ન જુઓ, ફટાફટ આ રીલને તમારા પેલા ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરી નાખો અને ઈંડાની અલગ અલગ વેરાયટીઓ ખાવા માટે અહીં જરૂરથી આવી જજો. કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે લાઈવ લોકેશન પણ અહીં મંગાવી શકો છો.